પારડીમાં અમર પ્રેમ કથા આણલદે નાટકમાં કલાકારોની અભિનયથી શ્રોતાઓ મંત્રમુગ્ધ બન્યા. ઓડિટોરિયમ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શહેરના લોકો ઉમટી પડ્યા હતા. પારડીમાં લાયન્સ ક્લબના સહયોગથી ઓડિટોરિયમમાં સૌરાષ્ટ્રની એક વાર્તા પર નાટક રજૂ કરાયું હતું. ત્યારબાદ એક યુવાનની સફળતા અંગે નાટક રજૂ થયું હતું. બંને નાટકોમાં કલાકારોએ આગવું કૌશલ્ય રજૂ કરતા હાજર પ્રેક્ષકો મંત્રમુગ્ધ બન્યા હતા. આ નાટકમાં તમામ રોલ ભજવનાર સમગ્ર ટીમ યુવાન છે. આજના સમયમાં લોકોને પ્રેરણા આપતી કૃતિ રજૂ થઈ હતી. આધુનિક યુગમાં થિયેટરો અને ઇન્ટરનેટના જમાનામાં નાટક જોવા લોકો બહુ જ ઓછા જાય છે, પરંતુ શનિવારે સૌરાષ્ટ્રની એક અમર પ્રેમ કથા આણલદે પર પારડી ઓડિટોરિયમમાં શનિવારે સાંજે કલાકારોએ નાટક રજૂ કર્યું હતું, જેમાં કલાકારોના અભિનયથી હાજર શ્રોતાઓ મંત્રમુગ્ધ બન્યા હતા. પારડી લાયન્સ ક્લબના સહયોગથી યોજાયેલા કાર્યક્રમમાં પારડી શહેર તથા આજુબાજુના વિસ્તારના લોકો ઉમટી પડ્યા હતા. digdarshk પાલદાન ગઢવીએ જણાવ્યું હતું કે આ નાટકમાં એક વર્ષો જૂની પ્રેમકથા છે. આ કથા એવી છે કે અત્યારના જમાનામાં શક્ય જ નથી. આ કહાની જુએ એટલે પ્રેક્ષકોના આંખોમાં આંસુ આવે જ. તમામ પાત્ર યુવાન છે. સૌરાષ્ટ્રની વાર્તા પર આ નાટક તૈયાર કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ પારડી પોલીસ મથકના પીઆઈજીઆર ગઢવી, પારડી મામલતદાર કિરણસિંહ રાણા, લાયન્સ ક્લબના Premal Chauhan, Bharatbhai Desai, district governor Lions Paresh Patel, Jignaben Soni, Pritesh Bharucha સહિત અનેક આગેવાનો હાજર રહ્યા હતા. આ પ્રસંગે ખાસ લાયન્સ શરદ દેસાઈનું ખાસ સન્માન કરવામાં આવ્યું હતું. આ બંને નાટકોમાં રાજપી ગઢવી, પ્રાર્થના સોમૈયા, નીરવ વેદ, દેવેશ સરદાર, રાજપી ગઢવી, ધ્રવરાજ ગઢવી, સપનાબા જાડેજા કલાકારોએ અભિનય કર્યો હતો.
સાહેબથી આ આપણી વચ્ચે અહીંયા ઉપસ્થિત કરી શકે છે. એમની સહકારથી આપણે આજે બે
નમસ્કાર મિત્રો, હું પાલાદાન ગઢવી. આજે જે બીજું નાટક છે એનું નામ છે digdarshk. અભિનયના સપનાઓની સફરનો માર્ગદર્શક એટલે digdarshk. digdarshk નાટકમાં એક મહેસાણાથી મુંબઈ જતો એક છોકરો, એટલે એક્ટર અને digdarshk વચ્ચેનો સંઘર્ષ અને digdarshk અને એના પરિવાર વચ્ચેનો સંઘર્ષની આમાં વાર્તા છે. એક મહેસાણાથી 8-10 ગુજરાતી ફિલ્મો કરી અને મુંબઈમાં મોટા એક્ટર બનવાના સપના જોઈને જાય છે અને ત્યાં જઈને મોટા digdarshkને મળે છે. ત્યાં એને ચાલતા નથી આવડતું, એને હાલતા નથી આવડતું, એને બોલતા નથી આવડતું અને પછી એ digdarshk એને ખૂબ જ ગળે છે અને એક દિવસ એ મોટો સ્ટાર થાય છે અને પછી આવે છે. એટલે અભિનયના સપનાનો સફરનો માર્ગદર્શક એટલે digdarshk. જય માતાજી.
હા, અમારી સમગ્ર ટીમ અમદાવાદથી અમે આવ્યા છીએ. અચ્યુત પ્રોડક્શન નામનું એક પ્રોડક્શન હાઉસ ચલાવું છું અને સમગ્ર ટીમ અમે અમદાવાદથી અમે આ નાટકને આણલદેને ઘણી બધી વાર ભજવી ચૂક્યા છીએ. ફૂલ લેન્થ નાટક છે આ. શ્રી ઝવેરચંદ મેઘાણીની કૃત વાર્તા છે શેત્રુંજીને કાંઠે, એમાંથી નાટ્ય રૂપાંતર કર્યું છે શ્રી ચંચી મહેતા. અને અમે આના લગભગ લગભગ દસક શો કર્યા છે, નહીં પાલાદન? દસક શો અમે કરી ચૂક્યા છીએ. મુંબઈમાં છીએ, જુનાગઢમાં છીએ, સુરતમાં છીએ, ઘણી બધી જગ્યાએ કર્યા છે. અને બીજું એક આ નાટક કરવાનો બસ એટલો જ ભાવાર્થ હતો કે કદાચ ચલો ઠીક છે કે લંબાણું છે તો ઓડિયન્સ બોર થતું હશે, નો ડાઉટ, પણ બસ તાત્પર્ય એટલો જ છે કે અત્યારના જમાનામાં કદાચ તમારા લગ્ન થયા હોય અને સુહાગ રાતની પેલી રાતે કોઈ સ્ત્રી તમને એમ કહે કે ભાઈ મારો પ્રેમ તો કોઈ બીજો છે, તો શું થાય એની સાથે, એ વ્યક્તિ સાથે શું થાય? એટલે એ વ્યક્તિ કાં તો એને ડિવોર્સ આપવાનું કહે, કાં પછી મારી કૂટીને રાખે, કાં પછી જબરદસ્તીથી એને સાચવવાનું કરે, આવું કરે. પણ આ પહેલાના જમાનાનું એવું વ્યક્તિત્વ હતું કે આહિર કુળની મરજાદ જે કહેવાય છે, આહિર કુળની મરજાદ, કે એ લોકો પોતાના સમાજ માટે કંઈ પણ કરી નાખે અને એ પછી પરણેતર પાછું સોંપવાનું હોય કે ગમે તે હોય. એટલે જ નાટકના એન્ડમાં ડાયલોગ છે કે ભાઈ દીકરી તો સૌ દે, પણ પરણેતર પાછું સોંપવાનું કામ તો કોઈનાથી ના થાય એમ. એટલા માટે કે તમે જો પોઝિટિવ વેમાં આ સંદેશને લ્યો ને, તો કે ભાઈ પવિત્ર પ્રેમ એ જ સતીનું સત, કે ભાઈ તું પ્રેમ કરે છે 15 વર્ષથી, બરોબર છે, પણ એ પવિત્ર પ્રેમ એ તું જોગમાયા કહેવાય. બાકી 15 વર્ષનો પ્રેમ અને લગ્ન પછી પૈણાની પહેલી રાતે કોઈ એમ કહે કે મારો પ્રેમ આ છે, તો એનાથી પવિત્ર કોઈ જ ના કહેવાય. એ સ્ત્રીથી પવિત્ર એટલે એને જોગમાયા કે તારી જાત એ મારી સગી બેનની મરજાત, અને પાછો સોંપી આવે છે. અને દેવરો એનું ઋણ ચૂકવવા માટે આ નાટકમાં અમે અત્યારે સોનબાઈનું એક જ પાત્ર રાખ્યું છે. બાકી ખરેખર આ વાર્તામાં મૂળ બે બેન છે, સોના અને રૂપા. અને એ દેવરો ઋણ ચૂકવવા માટે સોના અને રૂપાને બંનેને ઢોલરા સાથે પરણાવી દે છે. બસ આ જ સંદેશો. Thank you.
આજ અમે એક નાટક લઈને આવ્યા હતા જેનું નામ છે આણલદે, જે એક વર્ષો જૂની પ્રેમ કથા છે, જે સૌરાષ્ટ્ર બાજુની છે, જે એક એવી કથા છે જે અત્યારના જમાનામાં તો શક્ય જ નથી. સો એ જ્યારે કોઈ પણ પ્રેક્ષક જોવે તો એની આંખમાં આંસુ આવે ને એવું બની જ ના શકે. અમે જેટલી મહેનત કરીને અહીંયા આવ્યા હતા, અહીંયાના પ્રેક્ષકોએ અમારી બધી મહેનતમાં લાભ આપ્યો છે. આના પહેલાં અમે એકાદ વર્ષમાં મેં 4-5 નાટકોમાં પહેલાં કામ કર્યું છે, જેવી રીતે digdarshk જે અમે હવે રજૂ કરશું, અગ્નિશિખા અને એવા અલગ અલગ પાત્રો. પણ અહીંયા કામ કરવાની ખૂબ અને ખૂબ મજા આવી.
મારું નામ છે નીરવ વૈદ્ય અને આજનું જે મારું નાટક હતું એનું નામ છે આણલદે. મારું જે પાત્ર હતું એનું નામ છે ઢોલરો.
ઢોલરાનું પાત્ર કદાચ એટલા માટે મારા માટે વિશેષ છે કે પોતાની પત્નીને એ પોતાના ભૂતપૂર્વ પ્રેમીને પાછી સોંપે છે. આવું ક્યારેય થતું નથી હોતું. કદાચ પહેલાના સમયમાં આવું થતું હોય, પણ આજે તો આ થવું અશક્ય છે. બીજી કોઈ તો શીખ નથી આ નાટકથી કે આજે આવું આજના સમયમાં આવું શક્ય નથી. પણ એવું કહી શકાય કે જે ઝઘડા ને એવું બધું થતું હોય છે આજના જે યુગલો વચ્ચે કે આ તે, એમાં તમે અન્ડરસ્ટેન્ડિંગથી રહી શકો, એક મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ. અને આવા જો નાટકને જો સમાજનું દર્પણ કહીએ છીએ, તો જો આવા નાટકમાંથી તમારા અંગત લગ્ન જીવન પર પણ જો એની હકારાત્મક અસર પડતી હોય તો મને લાગે છે કે અમારું નાટક સફળ થયું કહેવાશે. અને અંતમાં પણ એવું થાય છે કે હું જેવા દેવરાનું પાત્ર છે એને એની બાળપણની પ્રેમિકા આણલદે પાછી સોંપું છું, એના બદલામાં દેવરો સાટાસાટી કરે છે, જે પહેલાના સમયમાં થતું, અને એની બેનને મારી સાથે પરણાવે છે. તો એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર કે ના, મારી બેન તને સોંપું છું કે તારા જેવા દાનાને મારી બેનને દઉં તો કોને, પ્રખ્યાત અમારો ડાયલોગ હતો દેવરાના પાત્ર. શરૂઆત થાય છે મારા પાત્રની અને લગ્નની પ્રથમ રાત્રિ છે. આણલદે જે છે ઘૂમટો તાણીને બેઠા છે અને ઢોલરો આવે છે અને શરૂઆત કરે છે. થંભ થડકે મેળી હસે અને જોને ખેલણ ખેલણ લગી ખાટ, લ્યો સજણા અમે આવ્યા તમે જેની જોતા તાવા.
મારું નામ પ્રાર્થના. આજનું અમારું નાટક આણલદે એક અમર પ્રેમ કથા, જેમાં હું આણલદેનું પાત્ર કરતી હતી. મારું આ જીવનનું પ્રથમ નાટક છે, જેનો અમારો આ છઠ્ઠો કે સાતમો પ્રયાસ છે. બસ એ જ શબ્દો છે કે જેમ આમને કહ્યું એમ કે એક એવી પ્રેમ કહાની કે જે આજના સમયમાં બહુ જ મુશ્કેલ છે, તો એ ભજવવી એક બહુ મોટી અને મહેનતની વાત છે. અને અમારા digdarshk અને અમારા માર્ગદર્શકના અમારા સપોર્ટથી અમે અત્યારે આજે આ શો કરી શક્યા. નમસ્તે, thank.